હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, Government of India, Ministry of Railways, Railways Recruitment Board દ્વારા ફરી એકવાર 6200 પ્લસ જગ્યાઓ માટેની જાહેરાત આવી ગઈ છે, જે જાહેરાત ક્રમાંક 2 છે. મિત્રો, આ જાહેરાતની ઓનલાઈન અરજીની સ્ટાર્ટિંગ તારીખ છે 28/6/2025, જે 28/7/2025 રાત્રિના 12 વાગ્યા સુધી આપ લોકો ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. મિત્રો, જે લોકોને ફી ભરવા પાત્ર થતી હોય એમને 30/7/2025 પહેલાં ફી સબમિટ કરી દેવાની રહેશે. મિત્રો, વેકેન્સીનું નામ છે ટેકનિશિયન ગ્રેડ 1 સિંગલ, જેનું પે લેવલ સાતમા પગાર પંચ મુજબ 5 છે, જેનો સ્ટાર્ટિંગ પગાર છે 29,200. એની ઉંમર મર્યાદા છે 18થી લઈને 33 વર્ષ અને 183 જગ્યા માટે આ ભરતી કરવામાં આવે છે. ત્યારબાદ બીજી વેકેન્સીનું નામ છે ટેકનિશિયન ગ્રેડ 3, જે સાતમા પગાર પંચ અનુસાર પે લેવલ 2 પ્રમાણે 19,900 જેનો સ્ટાર્ટિંગ પગાર રહેશે અને 18થી લઈને 30 વર્ષ સુધીની ઉંમર મર્યાદા અને 6055 જેટલી જગ્યાઓ માટે ભરતી કરવામાં આવી રહી છે. ટોટલ મિત્રો, 6238 જગ્યાની આ ભરતી પ્રક્રિયા છે. મિત્રો, જે લોકો એસસી, એસટી, ઓબીસી કે અન્ય કેટેગરીમાં આવતા હોય એ તમામને મળવાપાત્ર એજ રિલેક્સેશન અહીંયા અવેલેબલ છે, જે હું સ્ક્રોલ કરું છું. આપ વિડીયોને પોઝ કરીને જોઈ લેજો અને અન્ય ઇન્સ્ટ્રક્શન પણ આપ લોકો રીડ કરી લેજો અને જો કંઈ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય તો આપ લોકો મને ચોક્કસથી પૂછી શકો છો. મિત્રો, ફિટનેસને અનુલક્ષીને આપેલું છે ઇન્સ્ટ્રક્શન, જે પણ આપ લોકો રીડ કરી લેજો. આ ઇન્સ્ટ્રક્શન મિત્રો, એજ રિલેક્સેશનને અનુલક્ષીને છે. જેની એજ ક્રાઇટેરિયા કરતાં વધારે હોય તે લોકો આમાં જોઈ લે અને પોતાને કઈ કોલમ અનુસાર રિલેક્સેશન મળવાપાત્ર છે તે નક્કી કરીને એ કોલમ અનુસાર પોતે એપ્લાય કરી શકે છે. મિત્રો, ફી તમામ કેન્ડિડેટ્સ માટે 500 રૂપિયા ફી છે. એમાંથી મિત્રો, 400 રૂપિયા ફી રિફંડ કરવામાં આવશે.
Refunded. Okay, તમે જ્યારે સીબીટી આપી દેશો ત્યારે તમને 500 રૂપિયામાંથી 400 રૂપિયા ફી રિફંડ કરવામાં આવશે. એટલે કે જે લોકો ફેક ફોર્મ ભરતા હોય અને કોઈ કારણસર સીબીટી નથી દેતા, તો એમને 500 રૂપિયામાંથી એક પણ રૂપિયો પરત કરવામાં નહીં આવે. પણ જે કેન્ડિડેટ સીબીટી આપે છે, પછી ભલે એ ફેલ થાય કે પાસ થાય, એ તમામને 500 રૂપિયા ફીમાંથી 400 રૂપિયા રિફંડ આપી દેવામાં આવશે અને 100 રૂપિયા એમની ફી પેટે લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, SC, ST, ex serviceman, PWD, female, transgender અને જે લોકો ઈબીસીમાં આવતા હોય એ તમામ લોકોને 250 રૂપિયા ફી ભરવાની છે અને સીબીટી પછી 250 રૂપિયા તમામે તમામ ફી પરત કરવામાં આવશે. તો એ લોકો ધ્યાનમાં રાખજો, કોઈ એ લોકો ફેક ફોર્મ ના ભરે અને ગવર્મેન્ટનો સમય બરબાદ ના કરે એટલા માટે આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અન્ય ઇન્સ્ટ્રક્શન મિત્રો, આપ વિડીયો પોઝ કરીને રીડ કરી લેજો, કારણ કે મારી પાસે આ 71 પેજની પીડીએફ છે. તો સંપૂર્ણ ઇન્સ્ટ્રક્શન રીડ કરીને હું આપ લોકોને ગુજરાતી કરીને કહું તો થોડું વિડીયો પણ લેન્ધી બની જાય છે. આપ લોકો વિડીયો જોવો છો પણ ફ્રી ઓફમાં થતી લાઇક, કોમેન્ટ પણ તમે કરતા નથી, તો થોડું મને ડિમોટિવેશન થતું હોય એવું લાગે છે. પરંતુ જે લોકો મારા વિડીયોની રાહ જોતા હોય છે એમના માટે હું અવશ્ય વિડીયો બનાવું છું. મિત્રો, હાલના સમયમાં ગામડામાં ઘણા બધા બાળકો એવા હોય છે કે જે લોકોને આવી ભરતીઓ વિશેની માહિતી જ નથી હોતી. માત્ર 10 પાસ અને આઈટીઆઈ માટે આ મોટામાં મોટી ભરતી છે, પરંતુ જો માહિતી જ ના હોય તો આપણે લોકો ફોર્મ ભરી શકતા નથી. મિત્રો, જે પ્રથમ ટેસ્ટ છે એ સીબીટી ટાઈપ લેવામાં આવશે, જેમાં જનરલ અવેરનેસના 10 પ્રશ્નો, જેના 10 માર્ક્સ છે. મેથ્સ રિઝનિંગના 15 પ્રશ્નો, જેના 15 માર્ક્સ છે. કમ્પ્યુટર નોલેજના 20 પ્રશ્નો અને જેના 20 માર્ક્સ છે. મેથેમેટિક્સના મિત્રો 20 પ્રશ્નો અને 20 માર્ક્સ છે. બેઝિક સાયન્સ એન્ડ એન્જિનિયરિંગના 35 પ્રશ્નો અને 35 માર્ક્સ છે. મિત્રો, આજે પ્રથમ પોસ્ટ હતી એના માટેનો સિલેબસ આપેલો છે, જેમાં ટોટલ 100 પ્રશ્નો અને 100 ગુણ હોવાના છે. અને એમાં મિત્રો નેગેટિવ માર્કિંગ છે 1/3 માર્ક્સ. બાકી મિત્રો, મિનિમમ કેટલા ટકા લાવવા અનુલક્ષીને આમાં ઇન્સ્ટ્રક્શન આપેલું છે, જે આપ લોકો જોઈ લેજો. જે બીજા નંબરની પોસ્ટ છે, જે માત્ર 10 પાસ અને આઈટીઆઈ લોકો માટે છે, એમનું પણ 100 માર્ક્સનું પેપર છે, જેમાં મેથેમેટિક 25 માર્કનું હશે અને એના 25 માર્ક્સ હશે. જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ 25 માર્ક્સનું અને એના માર્ક પણ, પ્રશ્ન પણ 25 હશે. જનરલ સાયન્સ મિત્રો, 40 માર્કના 40 પ્રશ્નો પૂછાશે અને જનરલ અવેરનેસ 10 માર્કના 10 પ્રશ્નો પૂછાશે. એમ કરીને ટોટલ 100 પ્રશ્નો અને 100 માર્ક્સ હોવાના છે. બાકી મિત્રો, ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશનને લગતું એ લોકો આપે છે. મિત્રો, હું આપ લોકો માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન શોધી રહી છું, કારણ કે 71 પેજની આ પીડીએફ છે, જે વિડીયો બનાવતા પહેલાં હોમવર્ક સ્વરૂપે હું રીડ કરતી હોઉં છું અને ત્યારબાદ હું આપ લોકોને આ વિડીયો પ્રોવાઈડ કરતી હોઉં છું. મિત્રો, પ્રથમ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન આપણે જોઈએ તો Bachelor of Science in Physics, Electronics, Computer Science, Information Technology, Instrumentation from a recognized university, institute or BSc in combination of any sub-stream of basic streams of physics. મતલબમાં મિત્રો, જે લોકોએ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, કોમ્પ્યુટર સાયન્સ કે ઇન્સ્ટ્રુમેન્ટને લગતું ગ્રેજ્યુએશન કરેલું હોય, ડિપ્લોમા, ડિગ્રી કરેલું હોય, એન્જિનિયરિંગ કરેલું હોય, એવા લોકો પ્રથમ પોસ્ટ કે જે ગ્રેડ પે લેવલ 5 લાગુ પડે છે એમાં ભરી શકે છે. જ્યારે બીજી પોસ્ટ જે 6000 પ્લસ જગ્યાઓ માટે છે, તેમાં મિત્રો, મેટ્રિક્યુલેશન એટલે કે 10 પાસ, ત્યારબાદ એસએસએલસી પ્લસ આઈટીઆઈના જે અમુક અમુક કોર્સ છે, જેમાંથી એસએસએલસી પ્લસ, ત્યારબાદ એનસીવીટી કે એસસીવીટીના અલગ અલગ જે ટ્રેડ્સ હોય છે, ટ્રેડ સર્ટિફિકેટ કોર્સ હોય છે, ફિટર છે, ઇલેક્ટ્રિશિયન છે, ઇલેક્ટ્રોનિક્સ છે, મિકેનિક છે, ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક છે, mechanical, motor vehicle, diesel mechanic છે, મોટર વ્હીકલને લગતા મિકેનિક છે, વેલ્ડર છે, મશીનિસ્ટ છે, મેટ્રિક્યુલેશન અને માત્ર મેટ્રિક્યુલેશન હોય તો પણ ચાલશે, એટલે માત્ર 10 પાસવાળા પણ ચાલશે એવું આમાં દર્શાવે છે. અને એસએસએલસી પ્લસ કોર્સ જે લોકોએ કમ્પ્લીટ કર્યો હોય અને એપ્રેન્ટિસ કરી હોય એવા તમામ ટ્રેડના લોકો આ જગ્યા માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, ખરેખર ખૂબ સારી પોસ્ટ છે. જે લોકોની ઈચ્છા હોય તે ચોક્કસથી આમાં એપ્લાય કરે. અન્ય ઇન્સ્ટ્રક્શન મિત્રો, અત્યારે ભરતીમાં નથી એટલા માટે હું વાંચતી નથી અને હું સંપૂર્ણ 71 પેજની પીડીએફ સ્ક્રોલ કરી આપું છું, જેથી કરીને તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો કઈ પોસ્ટ કયા રાજ્ય માટે કેટલી છે વગેરેને અનુલક્ષીને આપેલી છે ઇન્સ્ટ્રક્શન, જે આપ લોકો જોઈ શકો છો. એક્ઝામ સેન્ટર્સને અનુલક્ષીને પણ આમાં આવી જશે ઇન્સ્ટ્રક્શન. ડિટેલ્સ ઓફ અલગ અલગ કેટેગરીઝને લગતી ડિટેલ્સ છે, એ પણ જોઈ લેજો. પણ ટૂંકમાં જે લોકો 10 પાસ હોય અને આઈટીઆઈવાળા હોય એ લોકો, તદુપરાંત એન્જિનિયરિંગવાળા લોકો આના માટે એલિજિબલ છે અને એ લોકો ફોર્મ ભરી શકે છે. બાકી અત્યારે જે સ્ક્રોલિંગ ચાલુ છે એ અલગ અલગ ફોર્મેટ્સ છે, જે ફોર્મેટ્સમાં તમારે અરજી ઓનલાઈન કરવાની હોય છે. અન્ય માહિતીસભર વિડીયો આવે ત્યાં સુધી આવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને હું વિડીયો નાખું એટલે ઓન the spot આપને મળી જાય. આવજો.